ભાભરમાં સ્પેશિયલ જુગાર ટીમ બનાસકાંઠાની સફળ રેડ. ભાભરમાં જુગાર રમતા આઠ જુગારીયાઓ ઝડપાયા, એક નાસી ગયેલ. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લામાં ધાણી પાશા, ક્રિકેટ સટ્ટો, ગંજીપાના તથા અન્ય કોઈ જુગાર ધારાની વ્યાખ્યામાં આવતા હોય પણ જુગારધામ ચલાવતા હોય તેવા કિસ્સામાં તેના પર નિયંત્રણ લાવવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા દ્વારા એક સ્પેશિયલ ટીમ બનાવવામાં આવેલ છે. આ સ્પેશિયલ ટીમ દ્વારા ભાભર ટાઉનમાંથી ખાડિયા વિસ્તારમાં મુતરડી પાસે ખુલ્લી જગ્યામાં ગંજીપાના વડે તીનપત્તીનો, પૈસાનો, હાર જીતનો જુગારધામ પર રેડ કરવામાં આવેલ. રેડ દરમિયાન સ્થળ પરથી રોકડા રૂપિયા 21,800 તથા ગંજીપાના નંબર 52 તથા મોબાઈલ નંબર 6 કિંમત રૂપિયા 25,500 એમ કુલ મળી રૂપિયા 47,300ના મુદ્દામાલ સાથે આઠ જુગારીયાઓને ઝડપી પાડેલ. તેમજ રેડ દરમિયાન એક ઇસમ નાસી ગયેલ હોય ફરિયાદી આપકો સંજયસિંહ વાઘેલા, સ્પેશિયલ જુગાર ટીમ પાલનપુર વાળાએ ભાભર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવે, જેની વધુ તપાસ પીએસઆઈ એનપી સોનારા દ્વારા હાથ ધરવામાં આવેલ. પકડાયેલ જુગારીઓના નામ: જગદીશભાઈ શાંતિલાલ જયસ્વાલ, ઉંમર વર્ષ 45, ધંધો મજૂરી, રહે ભાભર જૂના પોલીસ સ્ટેશન ઓફિસ પાસે, તાલુકો ભાભર. પીરુભા વંદનસિંહ રાઠોડ, ઉંમર વર્ષ 50, ધંધો ખેતી, રહે ભાભર નવા, તાલુકો ભાભર. આજમખાન માઝિદ ખાન સિપાઈ, ઉંમર વર્ષ 44, ધંધો મજૂરી, રહે નાગોરવાસ, રાધનપુર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. આબિદ ખાન સરવર ખાન નાગોરી, ઉંમર વર્ષ 40, ધંધો મજૂરી, રહે નાગોરીવાસ, રાધનપુર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. રાજેશભાઈ બાબુભાઈ પરમાર, ઉંમર વર્ષ 38, ધંધો મજૂરી, રહે જાખેલ, તાલુકો કાંકરેજ. વિપુલસિંહ હમીરસિંહ રાઠોડ, ઉંમર વર્ષ 32, ધંધો મજૂરી, રહે ભાભર નવા, જૈન દેરાસર પાસે, તાલુકો ભાભર. બાબુબા જસવંતસિંહ રાઠોડ, ઉંમર વર્ષ 55, ધંધો મજૂરી, રહે ભાભર જૂના સર્વિસ સ્ટેશન રોડ, તાલુકો ભાભર. બળદેવજી હાહાજી ઠાકોર વસેસા, ઉંમર વર્ષ 35, ધંધો મજૂરી, મૂળ રહે વડપગ, તાલુકો ભાભર, હાલ રહે દેલવાડા, તાલુકો દિયોદર. મધુબા હલુબા રાઠોડ, રહે ભાભર જૂના, તાલુકો ભાભરવાળો નાસી ગયેલ છે. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.